તો હેલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ ગોપનાથ મહાદેવ. તો જો આપણે ગોપનાથ જવા નીકળી ગયા છીએ. ત્યાં પણ દર્શન કરીને રાખડી દરિયામાં પધરાવીને વૈયાવાનું છે. તો ચાલો મળીએ ત્યાં જઈને. તો આપણે ગોપનાથ પહોંચી ગયા, પણ બહુ ટ્રાફિક છે. તો ચાલો હું તમને બતાવું ટ્રાફિક કેટલું છે. ઓહો, ટ્રાફિક ટ્રાફિક, ઓહો, ગળદી જોઈ તો ટ્રાફિક ટ્રાફિક છે. કેટલો દાટો થઈ
હા, ગોપનાથ આવેલો.
ઓહો, કેટલી ગળદી છે. ઓહો, ટ્રાફિક જોઈ તો સાહેબ.
હા, લે. જો હમ.
તો આપણે પોગી ગયો ગયા છે, પણ બહુ ટ્રાફિક છે. તો ગળદી તમે જોઈ શકો છો, મંદિરમાં જવાની જગ્યા નથી. આપણે અહીંથી ધજાના દર્શન કરી લો. હર હર મહાદેવ, જય ગોપનાથ મહાદેવ. તમે ટ્રાફિક જોઈ શકો છો. ઓહો, માણસો હી માણસો, કેટલી ટ્રાફિક છે સાહેબ. તો સાહેબ અહીંથી જ દર્શન કરી લે. ચાલ, તો અંદર તો કઈ દર્શનની જગ્યા નથી. તો જો મહાદેવને જે દૂધ ને જળ અર્પણ કરે છે અહીંયા આવે છે.
તો આપણે નાળિયેર પાણી પી લઈ, ઝાખું ઝાખું આવે છે. પછી રાખો.
મેચિંગ કરવા. ચાલો, પધરાવી દે જલ્દી. પકડજે, ઓલા આગળ આવી જાય ચપ ચપ. જય દરિયાદેવ, જય ભુવાન, જય ભોળાનાથ, જય કૃષ્ણેશ્વર મહાદેવ, હર હર. બરોબર.
જાઉં ને જાઉં જાન. હા, ના ના, જાવ તા.
તો સાહેબ પેલા નાવા કપડાં લાવ્યા હતા, પણ હવે એમ કે છે નથી નાવું, તો દરિયાનું પાણી અડીને દર્શન કરી લે. તો આમાં થોડુંક ઝાખું ઝાખું આવે છે. તો ચાલો, જય ગોપનાથ મહાદેવ મહાદેવ. પિતૃના નામનો હાલ્યો લોટો. ચાલો, મહાદેવ દરિયાના દર્શન પણ કરી લીધા અને નાહી લીધું. ચાલો,
ગયા હમ ગયા.
ये खट्टले चटपटे चने मसाले।
શું છે? શું ખાવ?
ચણા મસાલે ચટપટી.
હે, ચટપટે ચણા મસાલા.
મને છાળ પડે એમાં.
સવાલ જ નથી ને.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ગર્દી છે. તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી ગર્દી છે.
ચાલો મિત્રો, તો આપણે મેળામાં દર્શન બહુ પબ્લિક અને મહાદેવના દર્શન કરી લીધા છે. ચાલો આપણે જઈએ હવે ઘરે. ટ્રાફિક તો એટલી નથી. તો શું સાહેબે નાસ્તો અહીંથી લઈ લીધો છે, બિપિનભાઈ વાઘેલા, એનું સરનામું એને આપ્યું હતું ને, એ આપણે આવ્યા છીએ. તો ચાલો સાહેબ, નાસ્તો લઈ લીધો. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે બી એવા ગોપનાથથી ઘરે અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. અને સાહેબ જો ફૂગો ફૂલાવે નિધિને માટે લાવ્યા છીએ આપણે થોડાક એવા રમકડા. તો ચાલો, અને થોડોક નાસ્તો લાવ્યા છે આપણે, જે બિપિનભાઈ વાઘેલાએ જે દુકાન આપણે કઈ કીધી હતી, મક્કાભાઈ?
મક્કાભાઈ.
હા, તો બિપિનભાઈ અમે ત્યાં પણ ગયા હતા મળવા અને આપણે નાસ્તો પણ લાવ્યા છીએ પાંચસો રૂપિયાનો. અને ચાલો, બાકી તો બીજું કાંઈ નહીં. આવજો બધાની વીડિયો નાસ્તો જુઓ. તો આપણે જો મક્કાભાઈ ત્યાંથી લાવ્યા છીએ મસ્ત એવા લાડુ, મોહનથાળ, તીખા ગાંઠિયા, તીખી ફાફડી અને ગાંઠિયા. તો હેલો સાહેબ, હવે આવજો, આ વિડીયોને આપણે એન્ડ આપશું. તો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ. ચાલો.